આપ જોઈ રહ્યા છો GirNar Awaz News. તો જોઈએ આજના મહત્વના સમાચાર દીવથી. દીવમાં નાતાલની ધામધૂમ, મધરાતથી ચર્ચોમાં વિશેષ પ્રાર્થનાઓ, ધર્મોની એકતાનો અનોખો સંગમ. દીવમાં પાંચસો વર્ષથી વધુ જૂનું પૌરાણિક ચર્ચ આવેલું છે, જે માત્ર ખ્રિસ્તી સમુદાય નહીં પરંતુ સર્વધર્મના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. દીવ, કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આવેલ ઐતિહાસિક સેન્ટ પોલ ચર્ચમાં નાતાલ પર્વની પરંપરાગત અને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચર્ચ ઉપરાંત દીવના વિવિધ દેવળો તથા ખ્રિસ્તી પરિવારોના ઘરોને રંગબેરંગી લાઇટિંગથી શણગારવામાં આવ્યા હતા, જેના કારણે સમગ્ર દીવ શહેર ઉત્સવમય બની ઉઠ્યું હતું. દીવ પર અંદાજે ચારસો એકાવન વર્ષ સુધી પોર્ટુગીઝ શાસન રહ્યું હોવાથી આજે પણ અહીં પોર્ટુગીઝ સંસ્કૃતિની ઝલક જોવા મળે છે. દીવમાં પાંચસો વર્ષથી વધુ જૂનું પૌરાણિક ચર્ચ આવેલું છે, જે માત્ર ખ્રિસ્તી સમુદાય નહીં પરંતુ સર્વધર્મના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. અહીં દર વર્ષે નાતાલ પર્વની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવે છે અને આ વર્ષે પણ તે પરંપરા યથાવત રહી હતી. નાતાલના દિવસે સવારના સમયે સેન્ટ પોલ ચર્ચમાં ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા વિશેષ પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ સાંજના સમયે ઈસુ ખ્રિસ્ટને યાદ કરી દીવના વિવિધ ધર્મના લોકો દ્વારા મીણબત્તી પ્રગટાવી પ્રાર્થના કરવામાં આવી હતી. ચર્ચને સ્ટાર લાઇટ અને રોશનીથી આકર્ષક રીતે સજાવવામાં આવ્યું હતું, જ્યારે ઈસુ ખ્રિસ્ટના જન્મની વિશેષ થીમ ચર્ચમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. સ્થાનિક દીવ, ઘોઘલા અને વણાકબારાના રહેવાસીઓ ઉપરાંત પર્યટકો અને ખ્રિસ્તી સમુદાયના લોકોએ ચર્ચની મુલાકાત લીધી હતી. ખ્રિસ્તી પરિવારો દ્વારા તેમના ઘરોને ક્રિસમસ ટ્રી અને લાઇટિંગથી શણગારવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઘરોમાં કેક, નાનખટાઈ સહિતની પરંપરાગત વાનગીઓ તૈયાર કરી એકબીજાને વહેંચવામાં આવી હતી. નાતાલની આગલી રાત્રે ખ્રિસ્તી ધર્મના પરિવારો દ્વારા ઘરમાં ક્રિસમસની ઉજવણી કરવામાં આવી હતી. દીવમાં ખ્રિસ્તી સમુદાયના આશરે પચાસ જેટલા પરિવારો વસે છે. તમામ પરિવારો દ્વારા ઘરોને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા હતા. નાતાલની સવારે સમૂહમાં ઈસુ ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી. આ ઉજવણીની વિશેષતા એ રહી કે સેન્ટ પોલ ચર્ચ ખાતે કોઈ પણ ભેદભાવ વિના હિન્દુ તેમજ અન્ય ધર્મના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. સૌએ એકબીજાને ક્રિસમસની વધામણી આપી અને ભાઈચારાની ભાવનાથી ઉત્સવ ઉજવતા દીવમાં રાષ્ટ્રીય એકતા અને સર્વધર્મ સમભાવનું સુંદર દ્રશ્ય સર્જાયું હતું. આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.